સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં બનેલા રાયોટિંગ અને હત્યાના ગુનામાં સંડોવાયેલો આરોપી ચિરાગ ભરવાડ ઉર્ફે મેર ગેંગ વિરુદ્ધ GUJCTOCનો વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે ગુનામાં ગેંગનો મુખ્ય સૂત્રધાર ચિરાગ ભરવાડની સુરત ક્રાઇમ બ્રાન્ચ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગમાં કુલ 9 શખ્સો સામેલ હતા, જેમાં અગાઉ આરોપીઓની ઉત્રાણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ગેંગના મુખ્ય સૂત્રધાર ચિરાગ ભરવાડ વિરુદ્ધ અગાઉ 27 જેટલા ગુના શહેર પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. સુરતમાં રાયોટિંગ, હત્યાનો પ્રયાસ, ખંડણી સહિત વ્યાજખોરી જેવા ગુનામાં પકડાયેલા અને ગોડાદરાનો રહેવાસી ચિરાગ ભરવાડની સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા GUJCTOCના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. ચિરાગ ભરવાડની ગેંગ દ્વારા જૂન મહિનામાં મોટા વરાછા ખાતે ફરિયાદી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં આ ગેંગ વિરુદ્ધ રાયોટિંગ, હત્યાનો પ્રયાસ સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં કરુણેશ રાણપરિયા, ભરત ગોટી, જીતુ શેલડિયા, રાજુ નાકરાણી, પ્રદીપ લાખાણી, હિતેશ ભીકડિયા, ગૌતમ સવાણી, સાગર ડોંડા અને ચિરાગ ભરવાડની ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Uttarayan પોસ્ટે ખાતે દાખલ થયેલ ખૂનની કોશિશ, લૂંટ, રાયોટિંગના ગુનામાં ચિરાગ મેર ગેંગ વિરુદ્ધ GUJCTOCની કાર્યવાહી સુરત સિટી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે, જેમાં સાયબર ક્રાઇમ સેલે આ ચિરાગ મેર ગેંગના મુખ્ય સૂત્રધાર ચિરાગ મેરને કોર્ટ પાસેથી 4 દિવસના રિમાન્ડ અનુસંધાને ગિરફ્ત કરવામાં આવેલ છે. ઘટના એ પ્રકારે હતી કે ગત છઠ્ઠા મહિનામાં ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 143, 144, 147, 148, 149, 307 અને જીપી એક્ટની કલમ 135 અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં આ ગુનામાં કુલ 9 આરોપીઓની ગિરફ્તારી ઉત્તરાયણ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી હતી. જે તપાસમાં તેવું જાણ થતાં કે આજે એક ચિરાગ મેર જે ગેંગના લીડર છે, તેઓએ ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ રચી છે અને સતત તેઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ગુનાહિત પ્રવૃત્તિમાં રાચેલા રહીને કન્ટિન્યુઇંગ અનલોફુલ એક્ટિવિટીનું કામગીરી કરી રહેલા હોવાથી સમાજમાં ડરની ભાવના વધુ રહેવાથી તેની વિરુદ્ધ GUJCTOCની કાર્યવાહી સુરત સિટી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.